નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ મેને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજારમાં તેજી જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
આઠ, નવ, નવ, દસ, અગિયાર, સારું સારું કરવાનું જરૂર છે. બાર, અર્જુન તેર બાર. ક્યાં તેર કે બારસો
તેરસો ને બાર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ. તેત્રીસ થાય ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, સાઠ, એક બાર, તેર, ચોપન, સિત્તેર, પંચોતેર, એંસી, એકાસી, બે, પંચ્યાસી, નેવું, છન્નું, સત્તાણું, ચૌદસો, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, ચૌદ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચૌદ, ચાલીસ, પચાસ, એકાવન, સાઠ, એકસઠ, ચૌદ, એકસઠ. હાલો સગર બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, ચૌદ, છાસઠ.
ચૌદસો ને સાસઠ રૂપિયા સુપરમાલ દેશી પીળિયા કાંટાળા.
હા, આંગળી કરીને જોતો તો નહીં. હા, તેર તેર ભાઈ તુષાર.
હાલો તુષાર.
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, તેરો ને વીસ.
તેરસો ને વીસ રૂપિયા બાપા.
સંજય.
હાલો સંજય.
તેરસો ને વીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર જાડો દાણો. આવી ગયા, આવી ગયા.
તેરો પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, તેરો દસ.
તેરસો ને દસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ભાઈ તુષાર.
હલો, સુપર, હવે સુપર.
પાકા તેર હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, આઠ છે.
એક નંબર.
ના, હવે આમ લાગે.
તેરસો ને સાત રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. અમુક લીલો દાણો. તેરસો ને નવ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં બારસો ને એંસી રૂપિયાથી લઈને તેરસો ને વીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે સારી એવી તેજી જોવા મળી રહી છે.